Dhari તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષામાં ગોટાળા મુદ્દે ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણવા મળતી વિગત મુજબ, વન વિભાગ તરફથી ફોરેસ્ટની ભરતી પ્રક્રિયા ગૌણ સેવા દ્વારા લેવાતા અને પરિણામ આવ્યા બાદ સીધી ભરતી કરવાની નામાવલી બહાર પાડતા આના વિરોધમાં ધારી તાલુકાના આશરે 30થી 35 વિદ્યાર્થીઓ આવી આવેદનપત્ર આપ્યું. તેમનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવી હોય તેમની માર્કની ટકાવારી જાહેર કર્યો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડશે. હોશિયાર વિદ્યાર્થીઓ રહી ગયા અને ઓછા ટકાવાળો આવી ગયા છે. ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિ બંધ કરવામાં આવે અને દરેક નામાવલી સાથે ટકાવારી જોડવામાં આવે તેવી માંગણી હતી. ખાસ કરી ફોરેસ્ટના દરેક ઉમેદવારોની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે તે ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક્સ કેટલા હતા, નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્ક વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે છે. જો કે એસએસસી અને સીસીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથ મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે, તે ગૌણ સેવા માટે શા માટે નથી કરતી? આવેદનના માધ્યમથી દરેક વિદ્યાર્થી વતી વિનંતી કરીએ છીએ કે આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે, કેમ કે આ પ્રયોગ ખૂબ જ નિષ્ફળ સાબિત થયો છે. આ પદ્ધતિનો ભોગ સૌથી વધારે મહેનતુ વિદ્યાર્થી બન્યા છે. દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઈન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગણી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.